સંસ્કાર ના કેમ્પેનના ભાગરૂપે અમે બગસરા ડેપો ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો છે દરેક કર્મચારી અમારા તેમાં ઇન્વોલ્વ થયેલા છે અને અત્યારે જે ઓઝોનનું સ્તર ઘટી રહ્યું છે એના આધાર ઉપર વધારેમાં વધારે વૃક્ષો વાવી અને પર્યાવરણને બચાવવાનો એક નાનો એવો પ્રયત્ન કરી અને લોકોનામાં જાગૃતિ લાવવાનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવેલો છે અશોક મારવણ હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી